ડોક્ટર સાહેબ, હવે અમાર શિબરી માસીન કેમ છે?
ગોગડાભાઈ, હવે તો એમ તો કાંઈ વાંધો નથી, પણ શિબરીબેનને છે ને બહુ ટેન્શન ન દેતા. ટેન્શનના લીધે એને હુમલો આવી ગયો હતો અને હવે હવે વધારે ટેન્શન લેશે ને તો વયા જશે ભગવાનના ધામમાં.
હુમલો આવી ગયો તો ડોક્ટર સાહેબ?
હુમલો નથી આવ્યો, ખાલી છાતીમાં દુખવા મળ્યું હતું. મારે બોલવામાં ભૂલ થઈ ગઈ, પણ હુમલો આવી શકે છે. હવે ટેન્શન વધારે લેશે ને તો હવે શિબરીબેનનું ધ્યાન રાખજો.
સાંભળ્યું ને શિબરી માસી, હવે કાંઈ ટેન્શન લેતી નથી. ડોશીનું કાંઈ ગણીને ગાંઠે ન બંધાય. શાંતિ રાખજો. હા, હવે નકર મરી જાહો.
ગોગડીબેન, હું છું શિબરી માસીને કોની હાર બાંધ્યા?
કાંઈ નહીં ડોક્ટર સાહેબ, મારા ગઢા હાહુ છે ને ઈ મરી ગયા છે ને એના આત્મા ભટકે છે. તો એને બે ત્રણ વેણ કીધા અને આ આ શિબરી માસી છે ને એમાં ડોશી મને ગાળું દીધી ને એમાં બે બાંધી ગયું. એમાંથી પછી બેન બાંધવાનું થઈ ગયું ને શિબરી માસી કે મારે રહેવું જ નથી ને એટલે બહુ ટેન્શન લીધું ને એટલે છાતીમાં દુખવા મળ્યું. પછી મેં ગોગડાને ફોન કર્યો ને તમને બોલાવ્યા ડોક્ટર સાહેબ. સાંભળ્યું ને શિબરી માસી, નકરું ટેન્શન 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 લેવાનું એટલું ને મલકને ટેન્શન દેવાનું એટલું. શાંતિ રાખજો હવે, નકર જાશો જીવના. કોઈની પછી ને વાહે તમને પાણી પાવાય આવે. હા, હાચી વાત છે તમાર બધાયને. હવે મારે કાંઈ ટેન્શન લેવાનું નથી, નકર તો હું તો મરી જઈશ.
અને હવે બહુ ટેન્શન લેતા નહીં શિબરીબેન, નકર કોમામાં વયા જશો.
ડોક્ટર સાહેબ, શિબરીને કોમામાં નહીં જ જવા દેવાની, મહણિયામાં જવાની વ્યવસ્થા કરો, ભલે મરી જાય. શિબરીને હું જોતી જ નથી. આવી ગયા લ્યો મમ્મી, ડોશી મને બડબડ કરે છે. જોવો તો તમે જ કઈ સાંભળો નહીં. ડોક્ટર સાહેબ, એ તો બધું ઠીક, પણ તમે બંદૂક કેમ રાખો છો? ઢોરના ડોક્ટર છો, માણાના ડોક્ટર છો, અને હવે બંદૂક ગુંડાનું કામ કર્યું ચાલુ લાગે, કામ ચાલુ કર્યું લાગે ગુંડાગર્દી કરવાનું.
એવું નથી ગોગડીબેન, મારે છે ને દુશ્મન બહુ વધી ગયા છે હમણાંથી. મારા નકરા દુશ્મન બહુ વધી ગયા અને દુશ્મન વધવાનું કારણ છે ખબર છે? મારે મારા લીધે ઘણા ખરા માણસો મરી ગયા છે, કારણ કે મારા દવાખાને દવા લેવા આવે, મને યાદ બહુ રહે નહીં, તો કોકને માથાની ટીકડી દેવાની હોય ને તો કોકને ભેંસની ટીકડી આપી દઉં, એમ બધી આડો આડે ધડ બધાને દેવા ચાલુ કરીને તો બધા મરી ગયા. દુશ્મન મારા બહુ વધી ગયા છે ને એટલે પછી હું બંદૂક રાખું છું પાસે. એક બેનને કૂતરું કરડ્યું હતું ને એકવાર, તે પછી મેં ભેંસને દેવાનું ઇન્જેક્શન એ બાઈને દઈ દીધું ને તે બાઈ મરી ગઈ. એવા તો ઘણા ખરા મારા દવાખાને મરી ગયા છે. એટલે દુશ્મન બહુ વધી ગયા છે એટલે બંદૂક રાખવી પડે ગોગડી બેન.
ગોગડી, આને તારા ડોહાને કોણે બોલાવ્યો? આ ઢોરનો ડોક્ટર છે, માણાનો ડોક્ટર છે ને આના લીધે કેટલું માણા મરી ગયું. શીબરી બિચારી એમ હારી છે, આપણે મારી નથી નાખવાની શીબરીને. આવા કપાતરના પેટનાઓને મહણિયાને નો બોલાવ્યા, શીબરીને મારી નાખશે ગોગડી. ડોશીમાં તમે ઘડીક શાંતિ રાખો, અમને બધાને ખબર છે આ નંગના પેટનો ડોક્ટર છે તો બીજો કોઈ ડોક્ટર જ નથી. કયો આ મરે કે જીવાડે, પણ હવે આના આપણે ભરોસે જ જીવવાનું છે.
જો શિબરી માસીના ટાઈમે આલા શિબરી માસીને મજા નહોતી, એને છાતીમાં દુખતું હતું ને આ ડોક્ટર ટાઈમે ન આવ્યો હોત તો શિબરી માસી મરી ગયા હોત. હવે આને યાર ઉપર આપણે વિશ્વાસ કરવો જ પડે. શું કરવું કયો, બીજા ડોક્ટર છે કોઈ? હા, ઈ વાત એ ગોગડી બટા તારી હાશી. શીબરી અત્યારે મરી જાય તો બધાયની ખીહર બગડશે. આપણા ઘરની તો બગડશે પણ બાજુ બાજુ વાળાના ઘરની બગડશે ખીહર. અને તમે શું ડોશીમાં અત્યારે આવ્યા ઈ તો કયો. કાંઈ નહીં ગોગડી બટા, તાર દાદા પાછા મને સપનામાં આવ્યા હતા અને ઈ પાછા કહે કે હું ધાબા ઉપર આવવાનો છું કાલ, અને એમ કરે છે, ઈ વાટ જોવડાવે છે મને. પણ હવે મારે એને કેવું જ નથી આવો કે આવો, કાંઈ સપનામાં આવે ને તો એને કેવું નથી તમે આવો એમ. આવું હોય તો આવે, ન આવે તો કાંઈ નહીં, કાંઈ કામ નથી એનું.
સારું તે ગોગડાભાઈ, હવે શિબરીબેનને ઓલા ટીકડા દીધા ની પાઈ દેજો અને પછી જો વધારે કાંઈ પ્રોબ્લેમ થાય તો પાછા ગમે ત્યારે મને ફોન કરજો, બરોબર?
હા તે વાંધો નહીં હો ડોક્ટર સાહેબ.
ભૂલતા નહીં હો, પાછા ફોન કરજો તમ તાર ગમે ત્યારે, હું નવરો જ હોય આખો દી.
એ હા ડોક્ટર સાહેબ. મમ્મી, ઓલા આપણા ફઈનો ફોન આવ્યો. હા ફઈ, બોલો ને. કાંઈ નહીં, જો બધાય બેઠા. ઝાઝા દિવસે તમે તો યાદ કર્યા. હા, બહુ મજા કરે હો, બધાય જલસા કરે. હા, મહેમાન આવ્યા છે અમારે, તમે તો વાત સાંભળી દેશો ને. હા, લંગુબેન ને તેડાવ્યા છે, મારા ભાઈને ને ભાભીને તેડાવ્યા છે ને બધા અમે જો બેઠા. હા હા, એમ તો સારું છે હવે. કોણે મારા હાહુએ કાલ ફોન કર્યો હતો એક. હા, શીબરી માસી એમ તો હાજા માંદા રહેશે, પણ કાલ બહુ છાતીમાં દુખવા માંડ્યું હતું, ડોક્ટરને અત્યારે બોલાવ્યા હતા. તમે આવો છો ખીહર કરવા? અરે વાહ, સરસ સરસ, આવો હાલો. ક્યારે આવો છો? હાનના. હા, કાલ ખીહર છે તો તમે ને મારા ફુવા બે. ઠીક, હા તે વાંધો નહીં, હાલો મારા હાહુને કહી દઈશ. કીધું જ મારા હાહુને, પણ એને મને કઈ કીધું નહીં. હા, એ ભૂલી ગયા છે મારા હાહુ. હા તે વાંધો નહીં, બોલો બીજું. એ હા, હાલો મૂકો.
ગોગડી બેટા, હું કહેતા તા ફઈ?
કાંઈ નહીં મમ્મી, ઈ કે હું તાર ફુવા આવી છી, કેદું ને આવ્યા નથી, તે કે આટો મારવા આવી છી ખીહર કરવા. તે મેં કીધું આવો ગોગડી, ખીહર કરવા હું આવવાની છું, તાર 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 દાદા આવવાના છે ને બધા ભૂતને લઈને હું આવવાની છું. ને અમે ત્યાં બધા પ્લાન બનાવ્યો હતો ને ખીહરનો, ઈ બધો સક્સેસ ન ગયો, બધા બહુ બાયધા એટલે ઈ બધું ફેલ થઈ ગયું. તો પછી મેં બધાને કહી દીધું હું તમારી ગોગડીને ઘરે વહી જઈશ, એટલે હું આવવાની છું. હા, આવજો તમ તાર હો ડોશીમાં. જો એટલા મહેમાન છે, ફઈ ફુવા આવવાના છે, મારા વાલા સબસ્ક્રાઈબર ને કહી દઉં, આવજો તમે બધા ખીહર કરવા ગોગડી આરે.